સંખેડા તાલુકાના કાવીઠા ગ્રામ્ય પંચાયત મહિલા સરપંચને સરપંચ પદેથી અને તેમની પુત્રવધુ જે ગ્રામ્ય પંચાયત સભ્ય છે તેને હોદ્દા પરથી ગેરલાયક ઠેરવવા તાલુકા વિકાસ અધિકારી સંખેડાએ હુકમ કરતા રાજકીય મોરચે ખળભળાટ મચ્યો છે. પંચાયતના ચૌદમાં અને પંદરમાં નાણાં પંચમાં કામોમાં કુટુંબના સભ્યોના હિત હોય એવી એજન્સીના બિલ તેમજ લેબર કોન્ટ્રાક્ટર જમાઈ હોવા બાબતની અરજી કરાઈ હતી. સંખેડા તાલુકાના કાવીઠા ગામના સરપંચ જ્યોતિબેન મનોજભાઈ સોલંકી વિરુદ્ધ ગામના નરહરિભાઈ ભગવાનભાઈ પટેલે અરજી કરી હતી, જેમાં આક્ષેપ કરાયા હતા એ મુજબ બે હજાર એકવીસ બાવીસ દરમિયાન નાણાં પંચની ગ્રાન્ટના કામોમાં તેઓના પતિના અને ચાલતા પવનપુત્ર ટ્રેડર્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામની એજન્સીના નામના ખોટા બિલ બનાવી નાણાકીય ગેરરીતિ આચરી. ઉપરાંત બે હજાર બાવીસ ત્રેવીસ જમાઈ રોહિત જયકિશન હિતેન્દ્રભાઈ લેબર કોન્ટ્રાક્ટ આપી ગેરરીતિ આચરી હોવાનો આક્ષેપ કરાયો હતો. જ્યારે જ્યોતિબેનની પુત્રવધુ પ્રિયંકાબેન અજયકુમાર સોલંકીના સભ્યકાળ દરમિયાન તેમની સાસુ સરપંચ હતા તે વખતે પણ નાણાં પંચના કામો બાબતે આક્ષેપ કરાયો હતો. આ બંને અરજી સંદર્ભે તાલુકા વિકાસ અધિકારી જીગર પ્રજાપતિ સમક્ષ સુનાવણી યોજાઈ હતી, જે બાબતે તાલુકા વિકાસ અધિકારી જીગર પ્રજાપતિએ કાવીઠા ગ્રામ્ય પંચાયતના સરપંચ જ્યોતિબેન સોલંકીને સરપંચ પદેથી અને તેમની પુત્રવધુ પ્રિયંકાબેન સોલંકીને સભ્યપદેથી ગેરલાયક ઠેરવવા હુકમ કર્યો હતો.